ડર કે આગે જીત હૈ. ક્યારે ડરવાનું નહીં. આપણા હિંમત હોય આપણામાં તો કરીને દેખાવાનું. મારી મમ્મી પાપાને મેં કરીને દેખાયું. મારી મમ્મી પાપા બહુ હતું એ લોકોને કે આવું નહીં થાય તારાથી, મેં કરીને દેખાયું.
નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે હું આવ્યો છું અમદાવાદના આરસી પોલિટેકનિકલ રોડ વિસ્તારમાં, જ્યાં એક દીકરીની સિદ્ધિ બિરદાવવા લાયક છે અને એની સિદ્ધિ લોકો સુધી પહોંચાડવાનું મને લાગ્યું એટલે હું અહીંયા આવ્યો છું. એનું નામ છે takshvi હરનીલ વાઘાણી, જે લિમ્બુ સ્કેટિંગ જે કહે છે એમાં અનેક રેકોર્ડ સર્જ્યા છે. અનેક રેકોર્ડ એણે પોતાના ને પોતાના રેકોર્ડ પાર પાડ્યા છે. તો એની આ જર્ની છે એ લોકો સુધી પહોંચાડવી હતી એટલે હું ખાસ એની આ ઇન્ટરવ્યૂ માટે આવ્યો છું. આ એના મધર છે અને આ તક્ષ્વી છે. તક્ષ્વી, પહેલાં તો આપનું સ્વાગત છે અને તમે આ લીંબુ સ્કેટિંગમાં કેવી રીતે રેકોર્ડ કર્યા?
મેં પહેલાં મારા મમ્મી પાપા પણ પહેલાં મને ડરનો વિચાર આવ્યો અને પછી થયું મમ્માને તે મમ્માને બોલ્યું તું આ કર, પછી ફાધરને બોલ્યું કર, પછી બધાને બોલ્યું.
હમ હમ
તો મેં સોચ્યું તે કરીએ આટલું બોલે તે તો તો હું તેમ તેમ કરતી ગઈ તો મારાથી ફાઇનલ મુમેન્ટ પર પહોંચી ગઈ.
હમ
તે હું ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પર પહોંચી ગઈ. એટલું મેં મોટું અચીવમેન્ટ કર્યું છે, એટલે એ લોકોને વિશ્વાસ કરી ગયો તે મારા પર તે હું કરી શકું.
હમ વાહ!
કેવું કોમેડી બોલી.
પેલું મિત્રો કહેવાય ને, મોરના ઈંડાને ચિતરવા ના પડે, એ આ દીકરીનું જે તમે ભાષણ સાંભળ્યું અથવા એની જે વક્તવ્ય સાંભળ્યું ને, પરફેક્ટ જ હતું. હવે એની એમના મધર છે, આપનું નામ?
ડૉક્ટર દેવાંશી વાઘાણી.
ઓકે, તો દેવાંશીબેન, આને તક્ષ્વીને આ કેવી રીતે તમે લીંબુ સ્કેટિંગમાં મૂકવાનું વિચાર્યું અને આ શું હોય છે, થોડું દર્શકોને સમજાવો.
એકચ્યુઅલી કોવિડ ટાઈમમાં બધાને એકદમ લોકડાઉન ચાલતું હતું, તો ઘરે અમે મલ્ટિપલ ગેમ્સ લાવી દીધી હતી, બોક્સિંગ, કરાટેનું કીટ, સ્કેટિંગનું, બધું જ.
હમ હમ
એટલે ઘરે તો નોર્મલ ગ્રીલ પકડીને કે વોલ પકડી પકડીને કરતી હતી, પણ સડનલી જોતાં જોતાં છ મહિનામાં તો એ જાતે જ કરતી થઈ ગઈ.
હમ
તો અમે એને કરાટેમાં પણ મૂકી અને સ્કેટિંગમાં પણ ક્લાસીસમાં મૂક્યું.
હમ
તો ધીમે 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 એની ફ્લેક્સિબિલિટી પણ બહુ જ સારી હતી કરાટેમાં અને સ્કેટિંગમાં પણ સારી સ્પીડ હતી. તો એ જ્યારે સાડા ચાર વર્ષની હતી ત્યારે National All India Open National Tournament હતી અમૃતસર, પંજાબમાં.
હમ
તો અમારી બહુ ઈચ્છા નહોતી, because A age category જ સ્ટાર્ટ થતી હતી અંડર સેવન. તો સાડા ચાર વર્ષની છોકરીને અંડર સેવનમાં રમાડવાનું તો અમને બહુ ઈચ્છા નહોતી, પણ એના સરે કીધું કે અરે, શું વાંધો છે, ભલે આપણે જઈએ એને અમૃતસર લઈને. પછી અમે ત્યાં અમૃતસર સુધી ગયા. જતા પહેલાં તો અમારી બહુ ઈચ્છા જ નહોતી કે અમારે એકચ્યુઅલી પ્રોફેશન છોડીને ફોર ફાઈવ ડેઝ બગાડીને જવાનું હતું, પણ ત્યારે એને બે સિલ્વર મળ્યા અને પછી સરને પણ એવું થયું કે યાર, આ કંઈક કરી શકે એમ છે, because એ તો બહુ જ મોટી રિંગ હતી અને નેશનલની રિંગ તો આખી આપણા કરતાં ડિફરન્ટ જ હોય, સ્લોપી, અને એણે જોરદાર પરફોર્મ કર્યું.
હમ હમ
ત્યારે એ ટાઈમે ત્યાં વન ડિગ્રી ટેમ્પરેચર હતું. જો એ ના હોત ને તો કદાચ એ ગોલ્ડ લઈ આવી હોત એ ટાઈમે, એવું હતું. પછી બે ચાર મહિના પછી સરને એવું થયું કે કંઈક આની પાસે કરાવવું જોઈએ અને સરે એવું કીધું કે આપણે બંનેને કમ્બાઈન કરીએ, કરાટેની ફ્લેક્સિબિલિટી યુઝ કરીએ અને સ્કેટિંગની સ્પીડ છે એની, તો એ બેનું કોમ્બિનેશન કરીને લિમ્બો સ્કેટિંગ કરાવીએ. બેઝિકલી લિમ્બો સ્કેટિંગ એટલે શું કે કોઈ પણ એક ઓબ્સ્ટેકલ હોય, કોઈક
હમ
ઓબ્જેક્ટ હોય, એની નીચેથી તમારે પાસ થવાનું વિધાઉટ ટચિંગ.
હમ હમ
એમાં તમે કંઈક પણ યુઝ કરી શકો, વેધર બાર યુઝ કરો ઓર કાર યુઝ કરો, કંઈ પણ યુઝ કરી શકો, પણ એની નીચેથી તમારે પાસ થવાનું without touching, it is called limbo skating. તો ગિનિસ બુક બેઝિકલી અમારો ટાર્ગેટ હતો, પણ ડિરેક્ટલી એ ત્યાં સુધી અમને એવું લાગ્યું કે એ થોડું ડિફિકલ્ટ છે, એટલે અમે સ્ટેપ બાય સ્ટેપ કર્યું. પહેલાં એણે ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં કર્યું ફાસ્ટેસ્ટ ફિફ્ટી મીટર્સ, જેમાં એણે ફિફ્ટી મીટર્સ ડિસ્ટન્સ બાર નીચેથી કવર કર્યું. એ એણે ફોર્ટીન સેકન્ડ્સમાં કવર કર્યું ખાલી.
હમ
એટલે જે એક્ઝિસ્ટિંગ રેકોર્ડ હતો એક છોકરાનો હતો નાઇન્ટીન સેકન્ડ્સનો, એ તક્ષ્વીએ ફોર્ટીન સેકન્ડ્સમાં બ્રેક કર્યો. પછી એક ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં એણે કર્યું, એમાં એણે લોએસ્ટ કર્યું, જે એણે કર્યું હતું સેવન ઇંચ પર. પછી એણે fifty meter lowest seven inch એણે કર્યું ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં. પછી એણે કાર નીચેથી કર્યું, એસયુવી કાર ક્રેટા હતી, ટ્વેન્ટી ટુ કાર્સ નીચેથી એણે પાસ થઈ છે વિધાઉટ બ્રેક.
હમ
એ એણે ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં કર્યું. અને ફાઇનલી એણે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં lowest limbo skating over twenty five meters sixteen સેન્ટીમીટર્સની height ઉપર એણે કર્યું.
અચ્છા, તો તક્ષ્વીને આમ આખો દિવસ, આમ તો મોસ્ટ ઓફ ભણવા જતી હશે, કયા ધોરણમાં ભણે છે તક્ષ્વી?
એ સિનિયર કેજીમાં છે, હવે ફર્સ્ટમાં આવશે.
સિનિયર કેજી. તો જે પ્રેક્ટિસનો ટાઈમ હોય કેટલો સમય જોઈએ એમાં? હમ
સાચું કહું ને તો એના સિક્સ મંથ્સ તો એટલા ટાઈટ હતા કે સ્કૂલમાં સ્કૂલથી આવે બાર વાગે, સૂઈ જાય, બે કલાક હોમવર્ક હોમવર્ક કરે, લંચ કરીને બે કલાક આરામ કરી લે.
હમ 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 હમ
પછી એ ફાઈવ ટુ સિક્સ કરાટેમાં જતી હતી, સિક્સ ટુ સેવન સ્કેટિંગમાં જતી હતી, એટલે ઘરે આવતા સેવન થર્ટી થાય.
હમ
પછી એટ ટુ નાઇન સ્વિમિંગમાં જતી હતી, સ્વિમિંગમાંથી રિટર્ન નાઇન થર્ટીએ થાય.
હમ
પછી ડિનર વિનર કરીને ટેન થર્ટી આ સ્પેશિયલ જે કોચિંગ કરતા હતા લિમ્બો સ્કેટિંગનું, એમાં જતી હતી.
હમ હમ
એ રોજ ટ્વેલ્વ થર્ટીએ સૂતી હતી અને સવારે એ સિક્સ થર્ટીએ ઉઠતી હતી. જે અમને બધા ઘણા બધા રિલેટિવ્સ પણ એવું કહેતા હતા કે છોકરીને આરામ જ નથી મળતો, એ કેવી રીતે કરશે શું?
હમ
પણ એને પોતાના અંદરથી હતું કે મારે કરવું જ છે.
અચ્છા.
એટલે જ્યાં સુધી દ્રઢ મનોબળ અને નિશ્ચય મક્કમ ના હોય તો તમે કોઈ વસ્તુ કરી ના શકો.
હમ
જે અમારી તો હતી જ એઝ અ સપોર્ટર, પણ તક્ષ્વીની એ બહુ જ સ્ટ્રોંગ હતી કે મારે કરવું જ છે, because એને જે ઇન્જરી થઈ છે, જો હું તમને ફોટોઝ શેર કરીશ તો તમને એવું થશે કે ઓહો, આટલું બધું વાગ્યું છે.
હમ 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 હમ
કારમાં એનો આખો ગાલ છોલાઈ ગયો છે, હાથ, આજે લોએસ્ટ કર્યું એમાં સ્પાઇનમાં કેટલી બધી વાર વાગીને ચારથી પાંચ સ્પાઇનલ પોટ સ્પોટ એવા છે કે જે ઇન્જરી એને થઈ છે.
ઓહ. હમ હમ હમ
પણ એ પડી જાય પછી તો ઉલટાનું એને એવું હોય છે કે બધા છોકરાઓથી એનું રિવર્સ છે કે પડ્યા પછી એને એવું હોય છે કે ના, કેમ ના થયું, હવે તો મારે કરવું જ છે.
હમ હમ
એનામાં એ ટેમ્પો છે.
અચ્છા. તો એ ટેમ્પો જળવાઈ રાખવામાં મમ્મી કેટલો સાથ આપે?
અમારો ફૂલ સપોર્ટ છે એને, because અમે બી being a doctors nine nine થર્ટીએ જ ફ્રી થતા હોઈએ છીએ, પણ અમારે એને ફૂલ સપોર્ટ છે.
હમ hmm હમ
ઘણા બધા અમને ના પણ પાડી કે એક જ દીકરી છે, હજી દીકરો હોય તો બે ઘડી કરાવાય, પણ દીકરી પાસે ના કરાવાય.
હમ હમ
પણ અમારી એવી મેન્ટાલિટી નથી.
હમ
દીકરીને પણ, દીકરી હવે દીકરાને પણ આગળ ક્રોસ કરી શકે એવી કન્ડિશન છે.
હમ મજબૂત બનાવવો છે.
હમ
ઓકે, એના ફાધર કેટલું એની પાછળ ઝઝૂમતા હોય છે અથવા શું એની ખાસ કરતા હોય છે?
ટેકનિકલ બધા જ પોઈન્ટ્સ એના ફાધર જ ક્લિયર કરતા હોય છે, because each and every points પર નાનું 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 અમારે બહુ જ પ્રોબ્લેમ્સ આવતા હોય.
હમ hmm
ફોર એક્ઝામ્પલ, અમે બેઝિકલી પ્રેક્ટિસ ચાલુ કરી હતી કારણ કે અમારે લોંગ સો મીટર જેટલો પટ્ટો જોઈએ, તો અમે હાઈકોર્ટના સર્વિસ રોડ ઉપર રાતે કરાવતા હતા અગિયાર વાગે, કે જ્યારે કોઈ ટ્રાફિક ના હોય.
હમ હમ
પછી અમે એક એવો રોડ શોધ્યો કે જ્યાં એ ડામરનો રોડ હતો, તો એવું લાગ્યું કે એમાં બહુ ફ્રિક્શન ની જરૂર પડે, એટલી સ્ટ્રેન્થ એના પગમાં ના હોય.
હમ હમ હમ
પછી બીજાનું પણ અમે જોયા વિડીયોઝ, તો લાગ્યું કે ના, ડામરના રોડ પર ના કરાવાય. પછી એક રોડ આરસીસીનો છે, અહીંયા જ છે, આરસી ટેકનિકલની સામે એક સોસાયટી બની છે ત્યાં, તો ત્યાં રોડ ઉપર, મેઇન રોડ ઉપર રોડ બ્લોક કરીને કરાવતા હતા.
હમ
એમાં એકવાર તો એવું પણ થયું હતું કે એક બાઇકવાળો હતો, રાતે ફૂલ સ્પીડમાં આવ્યો, એણે બે થી ત્રણ બાર ઉપર ચલાવીને નીકળી ગયો એ પણ એને જ ડર લાગ્યો કે યાર ભૂલ હતી એમ, એટલે તરત જ ભાગી ગયો.
હમ ઓહ. હા હા.
એટલે આવું પછી અમને થોડો મનમાં ડર લાગ્યો કે આવું ના કરાવાય.
હમ રિસ્કી છે થોડું, હા.
પછી અમે વિચાર્યું કે ટાઇલ્સવાળી સરફેસ એ સૌથી બેસ્ટ છે, એટલે પછી રિવરફ્રન્ટ પર અમે એને કરાવવાનું સ્ટાર્ટ કર્યું.
હમ હમ
પછી સામે જ એક સોસાયટી છે મારા ક્લિનિકની, ત્યાં કર્યું.
હમ
ફાઇનલી એણે કારનો તો ત્યાં જ બનાવ્યો.
હમ
હજી એકચ્યુઅલી અમે એક જગ્યાએ અપ્લાય કર્યું છે ગિનિસમાં, પણ હવે બહુ ઈચ્છા નથી થતી, કારણ કે એમાં એણે છે ને ફાસ્ટેસ્ટ અંડર સિક્સટી મીટર્સ કાર નીચેથી કરવાનું છે, પણ એના માટે ટાઈમ બ્રેક કરવાનો છે.
હમ હમ અચ્છા,
ટાઈમ બ્રેક કરવા માટે ટાઇલ્સવાળી જ સરફેસ જોઈએ.
તો તક્ષ્વી એ કવર કરી લો તમે આરામથી.
હા.
અચ્છા, તો આજે લાસ્ટ રેકોર્ડ જે કર્યો એ રેકોર્ડમાં શું તકલીફ કોઈ પડી?
હા, પડી ને.
શું પડી હતી?
પહેલાં તો સેન્ટર લાઈન જોવું જ પડે.
હમ
હું વાંકી ચૂકી જાઉં અને કંઈ હલી જાય તો ડિસ્કોલિફાય થઈ જાય મારું. અને ઠીક છેલ્લી ઠીકની બહાર નીકળવું જોઈએ. હું આમ હાથથી પૂછ કરીને નીકળું તો ના ચાલે, મારાથી ડિસ્કોલિફાય થઈ જાય. અને ઠીકને અરે ટેનને અરે તો બી ડિસ્કોલિફાય જ થઈ જાય, કંઈ અડું ના થાય. એકદમ સેન્ટર દેખવાનું, આમ રાખવાનું અને જતા જ રહેવાનું. છેલ્લી ટીકની બહાર આખું નીકળવાનું, પછી જ ઊભા થવાનું એવું હોય. Thank you.
એવું એટલે બહુ આમ કોન્સન્ટ્રેટ બહુ રહેવું પડે ને? કોન્સન્ટ્રેટ ના રહો તો વાગી જાય.
હા,
ક્યાં વાગે? મોઢા પર?
ના, મોઢા પર નહીં, અહીંયા વાગે.
તો કમરે વાગે?
અને અગર એકદમ સ્પીડમાં હું અને આમ વાંકી ગયું તો આખી આમ ઘૂમી જાઉં તો અહીંયા વાગે ને.
હા, એ પણ છે. તો મિત્રો આવું હોય છે, બહુ જ અઘરું હોય છે આ limbo skating. એના તો આમાં મેડમ સ્કોપ શું બાળકના માટે? કોઈ સ્કોપ ખરા? આ આ જે limbo skating હોય એનાથી સ્કોપ શું, આગળ ભવિષ્યમાં શું ચાન્સીસ?
આ એક પર્સનલ અચીવમેન્ટ થઈ ગઈ.
હમ
હવે આ જે Guinness Book of World Record હોલ્ડરનું જે એને ટાઇટલ મળી ગયું એ લાસ્ટ છે, because આપણે ઇન્ડિયામાં રહીએ છીએ.
હમ હમ હમ
ઇન્ટરનેશનલી એના સ્કોપ ખરા, પણ આ આપણી કોઈ માન્ય રમતમાં નથી ગણાતી, એટલે પર્સનલ અચીવમેન્ટ માટે આ બેસ્ટ છે.
હમ હમ
બાકી બીજું ફર્ધર એનું કાંઈ નહીં.
કઈ નહીં. ઓકે, આ એક તમારે limbo skating કરવું હોય તો એક મધર ફાધરને કેટલો ખર્ચો થાય આમ અંદાજે, કે એને આગળ વધારવું હોય તો આમ બેસિક?
હવે દરેક જગ્યાએ તમે રેકોર્ડ બનાવવા માટે ફોર્મ ફિલ કરો ને એવું હોય, એટલે દરેકે પોતપોતાની ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ અકોર્ડિંગલી રાખ્યા હોય. પણ તક્ષ્વી અત્યાર સુધીમાં જે ચાર રેકોર્ડ બનાવ્યા એમાં રફલી અમને અઢી ત્રણ જેવો ખર્ચો થયો, અઢી ત્રણ લાખનો.
ઓકે, અને આ Guinness Book of World Record ને લિમ્કા બુક ઓફ રેકોર્ડ એ બધામાં રેકોર્ડ નોંધાય તો એનાથી કોઈ ફાયદો થાય ચાઇલ્ડને અથવા આપણને કોઈ ઇકોનોમિકલી કે એવો કોઈ ફાયદો થાય છે?
એ લોકો કોઈ એઝ સચ આપણને પ્રાઇઝ કે એવું ના આપે.
હમ
એ લોકોનું સર્ટિફિકેટ ને મેડલ એ ફ્યુચરમાં તમને ક્યાંક કોઈક જોબમાં કે કશે પણ યુઝફુલ થઈ શકે.
હમ
આ એક પર્સનલ અચીવમેન્ટ થઈ કહેવાય.
હમ
અને મારી તો એક એવી જ વિશ છે કે આને ગવર્મેન્ટ તરફથી તક્ષ્વીને કંઈક આટલી નાની એજ ઉપર, because she is the youngest in world.
હમ
અત્યાર સુધીમાં પણ જેટલા ગિનીસમાં રેકોર્ડ કર્યા છે લિમ્બો સ્કેટિંગના, એ બધા જ છોકરાઓ સાડા સાત, આઠ વર્ષ, નવ વર્ષના છે, જ્યારે તક્ષ્વીએ છ વર્ષે કર્યું છે. એટલે મને ખાલી એવી ઈચ્છા છે કે ગવર્મેન્ટને એક રિક્વેસ્ટ ખરી કે એને કોઈ પણ અપ્રિશિએશન કે સ્કોલરશીપ કે કંઈક પણ મળે તો એને પણ એવું થાય ને એને પણ મોટિવેશન મળે કે ભાઈ, મેં જે આ કર્યું મહેનત, એ મને કંઈક ફળ મળ્યું એનું.
હમ હમ હમ.
તો મિત્રો, આવો હોય છે સંઘર્ષ અને આવી છે તક્ષ્વીની સંઘર્ષની કહાની. તો તક્ષ્વી મહેનત પણ ખૂબ કરે છે, ઇન્સ્પિરેશનલ સ્ટોરી છે, એટલે જ ખાસ આપણે એની મુલાકાતે આવ્યા, વાત કરી, એના મધર જોડે સંવાદ કર્યો અને આ લિમ્બુ સ્કેટિંગ શું હોય છે, એના ફાયદા શું છે, એના ડિસએડવાન્ટેજીસ, એડવાન્ટેજીસ, આ તમામ વસ્તુઓ તમને જણાવી છે. તમને આ સ્ટોરી પસંદ આવી તો લાઇક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવી જ અવનવી સ્ટોરી સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જય ભારત, જય Hind, Vande Mataram.
Like and subscribe.
And તક્ષ્વી પણ એક મેસેજ આપવા માટે આપવા માંગે છે. બોલો બેટા.
લાઈક અને સબસ્ક્રાઇબ એને ગમે એ કરતા ને પાણીથી ઈ.